જય હિન્દ, સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. સ્ટુડન્ટ્સ, તમને ખ્યાલ જ છે, વાયરમેનની ભરતી આવી છે. ટોટલ જગ્યા 66 છે અને એક્ઝામ પણ ટૂંક સમયમાં લેવાઈ જશે. તમને ખ્યાલ છે કે આપણે લેક્ચર ઘણા અપલોડ કર્યા છે. વાયરમેનની જે ભરતી આવી છે એને લગતા ઘણા ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આપણે ડિસ્કસ કર્યા છે. તમે એ વિડીયો ન જોયો તો જોઈ લેજો, આપણી યુટ્યુબ ચેનલમાં અવેલેબલ જ છે. અને આજના લેક્ચરમાં આપણે ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન ડિસ્કસ કરવા જઈ રહ્યા છે, જે એક્ઝામમાં ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હશે. અને સિલેબસને લગતા જે ટોપિક છે એની પણ પીડીએફ આપણી પાસે અવેલેબલ છે. ક્લિયર છે? એની જે પ્રાઇસ છે, નોમિનલ પ્રાઇસ રાખી છે, 199 રૂપીઝ છે, પણ આપણે 99, એની જે પ્રાઇસ છે એ 99 કરવામાં આવી છે. બરાબર છે? ચલો, સ્ટાર્ટ કરીએ આપણે આજના પ્રશ્નો તરફ. સૌથી પહેલો જે પ્રશ્ન આપેલો છે, વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ શું થાય? તો એમ્પિયર થાય. યાદ રાખજો, વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ શું થશે? એમ્પિયર. પરીક્ષામાં સૂત્ર ડાયરેક્ટ પૂછાય કે વિદ્યુત પ્રવાહનું સૂત્ર શું થાય, તો I is equal to Q by T. હવે આ ક્યુનો મતલબ શું થાય? ક્યુનો મતલબ થશે વિદ્યુત ભાર થશે. વિદ્યુત ભાર બે પ્રકારના હોય છે, ધન વિદ્યુત ભાર અને ઋણ વિદ્યુત ભાર. ક્લિયર? કુલમનો નિયમ તમે ખ્યાલ જ હશે. કુલમનો નિયમ શું કહે છે? જે ફોર્સ કુલમના નિયમમાં જે ફોર્સનું સૂત્ર આવે છે એ K Q1 upon Q2 divide by R square. જેટલું અંતર વધશે એટલો ફોર્સ જે છે, બળ જે હશે એ ઘટશે. ક્લિયર છે? બે પ્રકારના વિદ્યુત ભાર હોય છે, ધન વિદ્યુત ભાર અને ઋણ વિદ્યુત ભાર. હવે વિદ્યુત ભારમાં પણ કેવું છે? ક્યુ is equal to એની એક સૂત્ર છે આ. જ્યારે ઇલેક્ટ્રોનની સંખ્યા શોધવી હોય તો એના માટે આ ખૂબ જ ઉપયોગી થાય છે. ક્લિયર? ચલો, આગળ વાત કરીએ. વોલ્ટેજનો એસઆઈ એકમ શું છે? તો વોલ્ટ છે. ક્લિયર? હવે જો તમને ખ્યાલ જ હશે, આ V is equal to IR આ સૂત્ર છે. આના પરથી ત્રણ સૂત્ર બનશે. I is equal to શું થશે? વી બાય આર થશે. અને આર is equal to શું થશે? વી બાય આઈ થશે. ક્લિયર? આના પરથી પાવરનું સૂત્ર પણ આપણે શોધી શકીએ. પી is equal to શું થશે? વીઆઈ થશે. P is equal to VI અને V is equal to IR થાય. તમે વીની કિંમત એ મૂકી દો તો શું થશે? I square into R. Clear છે? બીજું પણ સૂત્ર થાય, I is equal to આપણે વી બાય આર લખીએ અને અહીંયા આઈની જગ્યાએ વી બાય આર લખીએ તો શું થશે સૂત્ર? વી સ્ક્વેર બાય આર થશે. ક્લિયર? ઘણા સૂત્ર થશે. નેક્સ્ટ વાત કરીએ, પ્રતિરોધકતાનો એસઆઈ એકમ શું થાય? તો ઓમ થાય. જો અહીંયા અવરોધકતા, પ્રતિરોધકતા એટલે અહીંયા અવરોધકતાની વાત કરીએ છીએ તો શું થશે? શક્તિનો એસઆઈ એકમ વોટ થશે, પ્રતિરોધકતાનો એસઆઈ એકમ ઓમ થશે, બરાબર? ઉર્જાનો એસઆઈ એકમ જૂલ થશે અને ઓમનો નિયમ વી ઇક્વલ ટુ આઈઆર થશે. અવરોધકતા એટલે શું થાય? રેઝિસ્ટિવિટી થાય. જો અવરોધકતા જે છે, અવરોધકતા એનો એકમ પૂછાય પરીક્ષામાં તો શું થાય? ઓમ ઇન્ટુ મીટર થાય. ક્લિયર છે? નેક્સ્ટ વાત કરીએ આપણે, વિદ્યુત સર્કિટમાં પાવરનું સૂત્ર શું થાય? તો P is equal to VI થશે. 1 કિલો વોટ એટલે 1000 વોટ થશે. યાદ રાખજો, 1 કિલો વોટ એટલે કેટલા થશે? 1000 વોટ થશે. પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાઈ ગયો છે કે 1 હોર્સ પાવર બરાબર કેટલા વોટ થાય? તો 746 વોટ થાય. યાદ રાખજો, 1 હોર્સ પાવર બરાબર કેટલા વોટ થશે? 746 વોટ થશે. ક્લિયર છે? ચલો, હવે જો બીજા આપણે ક્વેશ્ચન જોઈએ. પરીક્ષામાં પણ આવી વસ્તુ પણ ઘણી બધી પૂછાતી હોય છે, ખાસ યાદ રાખજો. પરીક્ષામાં એમ પૂછાય કે આ ફૂલ વેવ આપેલો છે, જો તમને ખ્યાલ જ છે, આ સાઇનોસોડલ જે હોય છે ઓલ્ટરનેટિંગ કરંટમાં આ જે હોય છે મેક્સિમમ વેલ્યુ હોય છે. હવે પરીક્ષામાં એમ પૂછાય કે આની આરએમએસ વેલ્યુ શોધવી હોય તો એના માટેનું સૂત્ર શું થાય? તો યાદ રાખજો, વીઆરએમએસ બરાબર VM by root two. હવે પરીક્ષામાં પૂછાશે તો આવો પ્રશ્ન પૂછાશે, સિમ્પલ સાદા ક્વેશ્ચન નહીં પૂછાય. પરીક્ષામાં એમ પૂછાય કે સાઇનોસોડલ વેવફોર્મ જે હશે એમાં આરએમએસ વેલ્યુ શોધવી હોય તો ઝીરો થશે, પણ આની એવરેજ વેલ્યુ શોધવી જોઈએ કે એવરેજ વેલ્યુ એટલે કે પ્લસ અને માઇનસ છે, બરાબર? તો એવરેજ વેલ્યુ હંમેશા ઝીરો થશે ફૂલ વેવ. ક્લિયર છે? નેક્સ્ટ વાત કરીએ, પરીક્ષામાં પૂછાય ફૂલ વેવ રેક્ટિફાયર. જો ફૂલ વેવ રેક્ટિફાયરનો મતલબ શું થાય? ફૂલ વેવ રેક્ટિફાયર એટલે કે આ ટાઈપનો જે હશે એ ફૂલ વેવ રેક્ટિફાયર હશે. આની આરએમએસ વેલ્યુ શોધવાનું કે તો શું થશે? સેમ જ થશે, વીઆરએમએસ બરાબર વીએમ બાય રૂટ ટુ થશે. પણ આની એવરેજ વેલ્યુ યાદ રાખજો સ્ટુડન્ટ્સ, આની એવરેજ વેલ્યુ કંઈક અલગ તમને જોવા મળશે. આની એવરેજ વેલ્યુ શું થશે? તો ટુ વીએમ બાય પાઈ થશે. આની એવરેજ વેલ્યુ શું થશે? ટુ વીએમ બાય પાઈ થશે. ક્લિયર છે? હાફ વેવ રેક્ટિફાયરની વાત કરીએ તો જો હાફ વેવ રેક્ટિફાયરમાં શું હશે? આ વેવફોર્મ હશે ને અહીંયા શું થશે? બ્લોક થઈ જશે. અહીંયા હશે, અહીંયા બીજો વેવફોર્મ હશે, એટલે પ્લસ પ્લસ જે વેવફોર્મ હશે અહીંયા બ્લોક થઈ જશે, પલ્સેટિંગ નેચરનું હશે. તો આમાં યાદ રાખજો સ્ટુડન્ટ્સ, આમાં આરએમએસ વેલ્યુ રૂટ મીન સ્ક્વેરની વેલ્યુ કહે તો વીએમ બાય ટુ થશે. શું થશે? વીએમ બાય ટુ થશે, યાદ રાખજો. અને આની એવરેજ વેલ્યુ શું કે એની એવરેજ વેલ્યુ શું થશે? તો વીએમ બાય પાઈ થશે. વીએમ બાય પાઈ, ખાસ યાદ રાખજો ભાઈ, વીએમ બાય પાઈ થશે. હવે જો પરીક્ષામાં આવું પૂછાય કે આવું વેવફોર્મ છે, તમે કદી જોયું પણ નહીં હોય. દેખો, આવું વેવફોર્મ કદાચ જોયું હોય. આ જે છે સ્ક્વેર વેવફોર્મ છે, ફૂલ વેવ. તો આની વીઆરએમએસ ને વીએમ આ બંને વેલ્યુ કેવી હશે? સેમ જ હશે. વીઆરએમએસ અને વીએમ આ સેમ હશે, પણ આની એવરેજ વેલ્યુ ઝીરો હશે. ફૂલ વેવ જેટલા બી હશે ને, સાઇનોસોઇડલ વેવફોર્મ હોય અથવા સ્ક્વેર વેવ હોય, તો એવરેજ વેલ્યુ હંમેશા ઝીરો થશે. ક્લિયર છે? ચાલો, હવે હાફ વેવ, સ્ક્વેર વેવ જે હોય, જેમ કે આ જે છે અહીંયા બ્લોક થઈ જશે, તો આનું આરએમએસ વેલ્યુ શું થાય? તો વીઆરએમએસ બરાબર વીએમ બાય રૂટ ટુ થશે. એવરેજ વેલ્યુ શું થશે? વીએમ બાય ટુ થશે. ક્લિયર? પછી તમે આ ટાઈપનું વેવફોર્મ જોયું હશે ટ્રાયંગલ ફોર્મમાં. જો આ ફૂલ વેવ ટ્રાયંગલ વેવફોર્મ છે, યાદ રાખજો. આનો વીઆરએમએસની વેલ્યુ શું થશે? VM by root three થશે. વીએમ બાય રૂટ થ્રી થશે, યાદ રાખજો, વીએમ બાય રૂટ થ્રી થશે. ક્લિયર છે? ખાસ યાદ રાખજો, આજે તમને વસ્તુ કરાવી છે એમાંથી એક ક્વેશ્ચન પૂછાશે જ.
ચલો, બીજું એક સૂત્ર ખાસ સમજો. ફ્રિકવન્સીનું સૂત્ર પૂછાય છે. ફ્રિકવન્સીનું સૂત્ર F is equal to one by T, clear? અને ટાઈમ પિરિયડનું સૂત્ર શું થશે? તો આવર્તકાળ, ટાઈમ પિરિયડ એટલે શું થશે? આવર્તકાળ થશે. F by, sorry, one by F. Frequency તમને ખ્યાલ છે 50 હર્ટ્સ હોય, એટલે કે આ એક સાયકલ જે છે, આ એક સાયકલ પૂરી થતાં કેટલો સમય લાગશે? તો 0.02 સેકન્ડનો સમયગાળો લાગશે. ક્લિયર છે? યાદ રાખજો, આ વસ્તુ ખાસ યાદ રાખજો. ચલો, પરીક્ષામાં એમ પૂછાય, પરીક્ષામાં કયા કયા પ્રકારના ક્વેશ્ચન પૂછાય છે યાદ રાખજો કે ધારો કે આપણી પાસે કોઈ એક સિરીઝ સર્કિટ છે, પણ એસીની વાત કરું છું સ્ટુડન્ટ્સ, આપણી પાસે એસીની કોઈ આર અને અહીંયા છે ઇન્ડક્ટર. જો આ ઇન્ડક્ટરનું કામ શું હોય છે? તો આ મેગ્નેટિક એનર્જીને સ્ટોર કરશે અને આ શું કરશે? તો જે અહીંયા આ જે વસ્તુ શું છે, આ રજિસ્ટર જે છે એ શું છે? આ રજિસ્ટન્સ જે છે એ શું છે? તો કરંટ કંટ્રોલિંગ ડિવાઇસ છે. પરીક્ષામાં પૂછાય કે અવરોધનું કામ શું છે? તો કરંટને કંટ્રોલ કરવાનું કામ કરે છે. ક્લિયર છે? આની અંદર જે હશે લોસીસ તમને જોવા મળશે. આમાં એનર્જી શું થશે? આમાં એનર્જી સ્ટોર થશે, એમાં મેગ્નેટિક એનર્જી સ્ટોર થશે. કેપેસિટરમાં ઇલેક્ટ્રિક એનર્જી સ્ટોર થશે. ક્લિયર છે? ફિલ્ડ દ્વારા તમે જુઓ તો પરીક્ષામાં એમ પૂછાય કે આમાં વોલ્ટેજનું સૂત્ર શું થાય? તો યાદ રાખજો, સિરીઝ સર્કિટ હોય તો યાદ રાખજો VR square plus VL square. Clear? આ સૂત્ર કોનું છે સ્ટુડન્ટ્સ? યાદ રાખજો, આ સિરીઝમાં જ્યારે આપણે અવરોધના અને ઇન્ડક્ટરને લગાવીશું ત્યારે વોલ્ટેજ માટેનું જે સૂત્ર હશે કયું હશે? આ સૂત્ર હશે. ક્લિયર? ઓકે. આવા કેપેસિટર માટે પણ અલગ સૂત્ર છે, એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં ડિસ્કસ કરીશું. ક્લિયર છે? અને એંગલ ફાઇન્ડ કરવાનું કે કદાચ એંગલ ફાઇન્ડ કરવાનું કે ચલો ભાઈ, સિરીઝ સર્કિટમાં એંગલ ફાઇન્ડ કરો તો ટેન ઇનવર્સ બરાબર V by VL by VR, આ સૂત્ર છે એંગલ ફાઇન્ડ કરવા માટેનું કે. ક્લિયર? પાવર ફેક્ટર ફાઇન્ડ કરવાનું કે તો પણ આપણી પાસે સૂત્ર અવેલેબલ છે, cos phi is equal to VR by R. Clear છે? તો આવા પણ ક્વેશ્ચન એ આરએલસી સર્કિટ માટે, આરએલસી સર્કિટ માટે અલગ અલગ કેસીસ માટે અલગ અલગ સૂત્ર હોય છે. આપણે નેક્સ્ટ લેક્ચરમાં ડિસ્કસ કરીશું. ક્વેશ્ચન તરફ આગળ વધીએ. ભારતમાં એસીની આવર્તન કેટલી હોય છે? તો 50 હર્ટ્સ હોય છે. હમણાં આપણે વાત કરી, તમને ખ્યાલ જ છે, America, USA, United State of America, તે એમાં તમે જોયું હશે ત્યાં 60 હર્ટ્સ હોય છે. અહીંયા જે આપણી સાયકલ જે હોય છે 50 હર્ટ્સ, એ શું હશે? એ સાયકલ જે હશે એ ફ્રિકવન્સી 50 હર્ટ્સ હશે. મતલબ આ એક સાયકલ પૂરી થતાં કેટલો સમય લાગશે? 0.02 સેકન્ડનો ટાઈમ લાગશે. ક્લિયર છે? આગળ વાત કરીએ આપણે. ચલો, તો જો આમાં એસી સર્કિટ હશે, જો આપણે નોર્મલ ડીસી સર્કિટમાં તો પાવરનું સૂત્ર આપણે જો પી ઇક્વલ ટુ વી, પણ એસી સર્કિટ અંદર ત્રણ પાવર હોય છે.
ચાર પાવર હોય છે, સોરી, ત્રણની ચાર પાવર હોય છે. કયા કયા? તો જો, real power, reactive power, apparent power, complex power. આ ચાર પાવરથી આપણે પાવર ફેક્ટરની વેલ્યુ શોધી શકીએ. પાવર ફેક્ટર લેગ થશે કે લીડ થશે તો આ પાવર પર ડિપેન્ડ કરશે. રિયલ પાવરનું સૂત્ર યાદ રાખજો, હું બોલું છું, જસ્ટ તમારે યાદ રાખવાનું છે. V RMS IRMS cos phi. લખવો તો લખી દેજો. RMS, real power, real power, real power. તો હું અહીંયા લખું છું રિયલ પાવરનું સૂત્ર V RMS IRMS into cos phi. ત્રણ પાવર છે, એમાં એક પાવર કયો છે? રિયલ પાવર. બીજો પાવર હશે રિએક્ટિવ પાવર હશે. આની જગ્યાએ સાઇન ફાઈ લગાવી દો એટલે રિએક્ટિવ પાવર બની જશે. અને ખાલી વીઆરએમએસ ઇન્ટુ આઈઆરએમએસ ખાલી કરશો તમે તો તમને શું મળશે? એપરન્ટ પાવર મળશે. અને કોમ્પ્લેક્સ પાવર જે હશે એ કોન્જ્યુગેટવાળો હોય છે, એ પછી આપણે ચર્ચા કરીશું. પણ બે પાવર મુખ્ય છે, કયા કયા? રિયલ પાવર, રિયલ પાવર એટલે કે VRMS IRMS cos phi. Reactive power એટલે શું થશે? VRMS IRMS into sine phi. અને એપરન્ટ પાવર એટલે શું થશે? VRMS into IRMS. Clear થઈ ગયું? Okay, done. ચલો, નેક્સ્ટ આગળ વાત કરીએ આપણે. પ્રવાહ માપવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો એમીટર. જો, એના પહેલાં મેં મેઝરમેન્ટનો લેક્ચર અપલોડ કર્યો હતો, તમને ખ્યાલ જ છે. મેઝરમેન્ટમાં વોલ્ટ મીટર છે, ઓમ મીટર છે, પાવર ફેક્ટર મીટર છે, ફ્લક્સ મીટર છે. અલગ અલગ પ્રકારના મીટરથી આપણે અલગ અલગ વસ્તુ, જેમ કે કરંટ મેઝર કરવા માટે એ મીટરનો આપણે ઉપયોગ કરીશું, વોલ્ટેજ મેઝર કરવા માટે વોલ્ટ મીટરનો ઉપયોગ કરીશું, પાવર મેઝર કરવા માટે વોટ મીટર જે આવે છે એ વોલ્ટ મીટર એટલે વોલ્ટેજ મેઝર કરવા માટે. ક્લિયર છે? બ્રિજ મેઝર કરવા હોય, કેપેસિટન્સ છે, ઇન્ડક્ટન્સ છે. જેમ કે ઇન્ડક્ટન્સ મેઝર કરો તો મેક્સવેલ બ્રિજનો ઉપયોગ કરીશું, કેપેસિટન્સ મેઝર કરો તો શેરિંગ બ્રિજનો ઉપયોગ કરીશું. તો અલગ અલગ વસ્તુ આપણે જોઈ હતી. ક્લિયર? તો જેમ પ્રવાહ માપવા માટે આ એ મીટરનો આપણે ઉપયોગ કરીશું, એમ વોલ્ટેજ મેઝર કરવા માટે વોલ્ટ મીટરનો ઉપયોગ કરીશું. યાદ રાખજો, આ પણ ક્વેશ્ચન પૂછાય છે. ચાલો, આગળ વાત કરીએ. વોલ્ટેજ માપવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો વોલ્ટ મીટરનો ઉપયોગ થાય છે. હમણાં હાલ વાત કરીએ, પ્રતિરોધકતા માપવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો ઓમ મીટર. ઇલેક્ટ્રિક ચાર્જ સંગ્રહિત કરતું કયું ઉપકરણ? જો ભાઈ, ઇલેક્ટ્રિક ચાર્જ એટલે અહીંયા આપણે વાત કરીએ કેપેસિટરની. હવે કેપેસિટરની આપણે ડિટેલમાં ચર્ચા કરીશું. સ્ટુડન્ટ, સમજો, કેપેસિટર શું છે? તો કેપેસિટરનું કામ શું છે? તો ઇલેક્ટ્રિક ફિલ્ડ સ્ટોર કરશે. હવે કેપેસિટર જે હશે એનું સૂત્ર યાદ રાખજો ખાસ, એક્ઝામમાં જે પૂછાય છે સૂત્ર પર સૂત્રની વાત કરીએ. C is equal to epsilon zero epsilon R epsilon R A divide by D. D એટલે કે જે પ્લેટ છે, ક્લિયર છે, એ વચ્ચેનું અંતર જે હોય છે, બે પ્લેટો વચ્ચેનું અંતર. પરીક્ષામાં એમ પૂછાય, આનો મતલબ શું થાય? Relative permittivity. પરીક્ષામાં એમ પૂછાય છે કે કેપેસિટન્સ એ કોના પ્રપોર્શનલ હોય છે? તો રિલેટિવ એટલે કે સમપ્રમાણતા કોના કોના સમપ્રમાણમાં હોય છે? તો રિલેટિવ પરમિટિવિટીના સમપ્રમાણમાં હોય છે. આવા ક્વેશ્ચન પૂછાય છે. આનો એકમ પૂછાય તો શું થાય? ફેરડ થશે. ક્લિયર?
ઓકે, હવે સ્ટાર ડેલ્ટા કનેક્શન આમાં પણ આવે છે સ્ટુડન્ટ્સ. તમને નવાઈ લાગશે, સ્ટાર ડેલ્ટા કનેક્શન અવરોધમાં જ નહીં, કેપેસિટર, ઇન્ડક્ટન્સ બધામાં આવશે. ક્લિયર છે? હવે જો એક બીજી વસ્તુ સમજો તમે ખાસ, કેપેસિટરમાં શું હોય કે ચાર્જિંગ અને ડિસ્ચાર્જિંગ, ટાઈમ કોન્સ્ટન્ટ, આ બધી વસ્તુ હોય છે. બધી ડિટેલમાં નહીં સમજાવો. ચાર્જિંગ ટાઈમ હોય છે, ડિસ્ચાર્જિંગ ટાઈમ હોય છે, ટાઈમ કોન્સ્ટન્ટ એનું પણ સૂત્ર હોય છે. ક્લિયર છે? ત્યાર પછી તમે જુઓ કે એમાં કેવું હોય છે કે સિલિન્ડ્રિકલ ટાઈપ પણ કેપેસિટર હોય છે. અલગ અલગ પ્રકારના કેપેસિટર તમને જોવા મળશે. દરેકના સૂત્ર અલગ અલગ હોય છે. ક્લિયર છે? એમાં પણ ઇનિશિયલ કન્ડિશન હોય છે, starting condition, initial condition, final કન્ડિશનની અંદર કેપેસિટર કેવી રીતે કામ કરશે, એ શોર્ટ સર્કિટ તરીકે કામ કરશે કે ઓપન સર્કિટ તરીકે કામ કરશે, ઘણા બધા ફેક્ચ્યુઅલ ડેટા છે. એટલે પણ આપણું ઇમ્પોર્ટન્ટ, આપણે જે જાણવા જે ફોર્મ્યુલા છે, આ એક જ ફોર્મ્યુલા છે, C is equal to epsilon zero epsilon R A divide by D. Clear? ઇન્ડક્ટન્સનું એકમ શું થાય? તો હેનરી થાય. ક્લિયર છે? હવે જો આમાં પણ શું હોય, સિરીઝ કનેક્શન, પેરેલલ કનેક્શન હોય છે. આમાં પણ ઇન્ડક્ટરનું સૂત્ર યાદ રાખજો, પરીક્ષામાં ડાયરેક્ટ પૂછાઈ જાય. તો વોલ્ટેજ માટેનું સૂત્ર V L is equal to L DI by DT. આ સૂત્ર ખાસ યાદ રાખજો. ક્લિયર છે? એક બીજું સૂત્ર છે કોફિશિયન્ટ ઓફ મ્યુચ્યુઅલ ઇન્ડક્ટન્સ. આ પણ સૂત્ર ઇમ્પોર્ટન્ટ છે, પરીક્ષામાં પૂછાઈ જાય એવું છે. તો એલ is equal to શું થશે? N phi divide by I. Clear છે? આ પણ સૂત્ર ઇમ્પોર્ટન્ટ છે, એક્ઝામમાં પૂછાઈ જાય એવું છે. વેરી વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, પરીક્ષામાં પૂછાશે જ. આ એક સૂત્ર હું જે લખવા જઈ રહ્યો છું જેનું નામ છે coupling factor of inductance, K is equal to, યાદ રાખજો સૂત્ર very very important, M under root L one plus L sorry into L two થશે. ક્લિયર છે? યાદ રાખજો, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. બીજું સૂત્ર લખું છું, E is equal to one half L આઈનો વર્ગ, એલ I square. જ્યારે એનર્જી સ્ટોર કરવી હોય, કોઈ ઇન્ડક્ટર છે એના અંદર એનર્જી સ્ટોર કરવી હોય તો એના માટેનું સૂત્ર one half L I square. Clear છે? તો આવા પણ ક્વેશ્ચન એક્ઝામમાં પૂછાય છે. ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શનનો કયો નિયમ નિયંત્રિત કરે છે? તો ફેરાડેનો નિયમ. એસીમાં વિદ્યુત પ્રવાહના વિરોધને શું કહેવાય છે? તો અપવાદ કહેવાય છે. ડીસીમાં વિદ્યુત પ્રવાહના વિરોધને શું કહેવાય? પ્રતિકાર કહેવામાં કહીશું. શોર્ટ સર્કિટ શું છે? તો સર્કિટના ભાગને બાયપાસ કરીને નીચા પ્રતિરોધક જોડાણ. આગળ વાત કરીએ, ડાયોડનું કાર્ય શું છે? તો એક દિશામાં પ્રવાહ વહેવા. જો ડાયોડની વાત કરીએ આપણે, તો ડાયોડનું કામ હોય છે, તો ડાયોડનું કામ છે એસીનું ડીસીમાં કન્વર્ટ કરવાનું કામ હોય છે, રેક્ટિફાયર તરીકે કામ કરે છે. તો ડાયોડ આ પ્રકારનો સિમ્બોલ હોય છે. આ શું હશે? તો એનોડ હશે. અહીંયા શું હશે? કેથોડ હશે. આ મુખ્ય બે પ્રકારના મટીરિયલનું બનાવેલું હશે, જે મટીરિયલનું નામ છે પી અને એન ટાઈપ મટીરિયલ. પીમાં ટ્રાયવેલેન્ટ ઇમ્પ્યુરિટીઝ હશે, એન ટાઈપની અંદર પેન્ટાવેલેન્ટ ઇમ્પ્યુરિટીઝ એડ કરવામાં આવશે. અહીંયા તમને જોવા મળશે, અહીંયા તમને શું જોવા મળશે સ્ટુડન્ટ્સ? એનર્જી બેન્ડ ગેપ તમને જોવા મળશે. એનું સૂત્ર શું થશે? તો ઇજી બરાબર ઇસી માઇનસ ઈવી. તમને ખ્યાલ જ હશે. ક્લિયર છે? આ જે મટીરિયલ હશે એ સેમિકન્ડક્ટર મટીરિયલ કહીશું આને. સિલિકોન જર્મેનિયમનું બનાવેલું હશે, એમાં ડોપિંગ કરવામાં આવશે. ક્લિયર છે? તો જો અહીંયા વાત શું કરે છે, કયો ઘટક એસીને ડીસીમાં રૂપાંતરિત કરે છે? તો રેક્ટિફાયર. ટ્રાન્સફોર્મરનો ઉપયોગ શેના માટે થાય છે? તો વોલ્ટેજ વધારવા અથવા ઘટાડવા માટે. આનું એક સૂત્ર ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો. V1, આ રેશિયો યાદ રાખજો, V1 divide by V2 is equal to N1 divide by N2 is equal to I2 divide by I1 is equal to K. આ યાદ રાખજો. આના પરથી વોલ્ટેજની કિંમત શોધવાનું કે નંબર ઓફ ટર્ન્સ શોધવાનું કે તો તમને આવડશે, આવડવું જોઈએ. ફ્યુઝનું કાર્ય શું છે? તો ઓવર કરંટ સામે રક્ષણ આપવાનું છે. નેક્સ્ટ વાત કરીએ, કયું ઉપકરણ ચુંબકીય ક્ષેત્રમાં ઉર્જાનો સંગ્રહ કરે છે? તો ઇન્ડક્ટર આવશે. રિલેનું કાર્ય શું છે? ઇલેક્ટ્રિકલી સંચાલિત સ્વિચ છે. સર્કિટ બ્રેકરનો ઉપયોગ શાના માટે છે? ઓવર કરંટ સામે રક્ષણ માટે. સર્કિટ બ્રેકરનો મેં એક વિડીયો અપલોડ કર્યો છે, તમે ન જોયો તો જોઈ લેજો. એમાં બધા પ્રકારના સર્કિટ બ્રેકર છે, એમસીબી છે, ઈએલસીબી છે, એના વિશે ચર્ચા કરી છે, જોઈ લેજો એકવાર. સેમિકન્ડક્ટર શું છે? તો વાહક અને ઇન્સ્યુલેટર વચ્ચે વાહકતા ધરાવતી સામગ્રી. ટ્રાન્ઝિસ્ટરનું કાર્ય શું છે? તો એમ્પ્લિફિકેશન અને સ્વિચિંગ. રિયોસ્ટેટનો ઉપયોગ શું છે? તો પ્રતિકાર બદલાય છે. ક્લિયર છે students? Very very important question આપણે આ વિડીયોમાં તમે જોયા હશે. જો તમે વિડીયો સારો લાગે તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. ઓકે, એસી એટલે શું? તો વૈકલ્પિક પ્રવાહ કહીશું. ડીસી એટલે ડાયરેક્ટ કરંટ કહીશું. કયો પ્રવાહ દિશા ઉલટાવે છે? એસી. કયો પ્રવાહ ફક્ત એક જ દિશામાં વહે છે? તો ડીસી. તમને ખ્યાલ જ હશે. ડીસીમાં સામાન્ય રીતે આપણે બેટરી જે હશે ડીસી કરંટ એમાં સ્ટોર કરવામાં આવશે. એસી સામાન્ય રીતે દ્વારા પૂરો પાડવામાં આવે છે તો પાવર ગ્રીડ દ્વારા. એસી વેવફોર્મ સામાન્ય રીતે દ્વારા થાય છે સાઇન વેવ દ્વારા. ડીસીમાં ફ્રિકવન્સી હોય છે શૂન્ય લાંબા અંતર માટે. કયું ટ્રાન્સમિશન વધુ કાર્યક્ષમ છે? તો એસી. મોટાભાગના ઘરગથ્થુ ઉપકરણમાં કયો પ્રવાહ વપરાય છે? તો એસી. કિર્ચોફનો નિયમ શું છે? તો નોડમાં પ્રવેશતા પ્રવાહનો સરવાળો, બહાર નીકળતો સરવાળો. કિર્ચોફનો નિયમ, કેસીએલ અને કેવીએલનું આપણે લેક્ચર અપલોડ કરીશું સરસ રીતે. કિર્ચોફનો વોલ્ટેજનો નિયમ, લૂપમાં વોલ્ટેજ ડ્રોપનો સરવાળો બરાબર સપ્લાય વોલ્ટેજ. પરીક્ષામાં ડાયરેક્ટ પૂછાય તો આવડવું જોઈએ. ટ્રાન્સમિશનમાં પાવર લોસ શું થાય? P equal to IR થાય. જો તમે આપણા એપરન્ટ પાવર, રિએક્ટિવ પાવર એની વાત કરી હતી, અહીંયા તમે સૂત્રને જોઈ શકો છો.
ક્લિયર છે? તો જો રિએક્ટિવ પાવર વીઆઈ સાઇન થશે, એક્ટિવ પાવર શું થશે? કોસ ફાઈ થશે, VI cos phi. Apparent power VI થશે. પાવર ફેક્ટર શું થશે? Cos theta. ઓછો પાવર ફેક્ટર શું તરફ દોરી જાય છે? તો વધેલા નુકસાન. પાવર ફેક્ટર સુધારવા માટે આપણે ઉપકરણ ઉપયોગ કરીશું કેપેસિટન્સનો. ક્લિયર છે? તો very very important, most important question આપણે ડિસ્કસ કર્યા છે વિડીયોમાં અને આની પીડીએફ પણ હું તમને પ્રોવાઈડ કરી દઈશ. વિડીયો જો તમને સારો લાગે તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, તો મળી નેક્સ્ટ લેક્ચરમાં. Thank you for watching this video.